હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ લાઇક કરજો અને વધુમાં વધુ મિત્રો સુધી તમે ચોક્કસ તેને પહોંચાડજો. મિત્રો, આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું કે કેટેગરી વાઇઝ વિદ્યા સહાયક ભરતીની અંદર કેટલું મેરિટ રહી શકે છે. તો મિત્રો, આજે આપણે સૌપ્રથમ ટેટ 1 વિશે માહિતી મેળવીએ તો ટેટ 1નું અંદાજિત મેરિટ આ વખતે ટેટ 1ની 5000 જગ્યાઓ આવેલી છે અને સાથે સાથે 9372 ઉમેદવારોને ફોર્મ ભરેલા છે. તો મોટાભાગના લોકો ટેટ 1ની અંદર લાગી જવાના જ છે અને તેમનું મેરિટ ચોક્કસ ડાઉન રહેવાનું છે. જેમનું મેરિટ 65 આસપાસ બને છે તે લોકો વિદ્યા સહાયક ભરતીની અંદર ટેટ 1ની અંદર ચોક્કસ લાગી જ જવાના છે અને જો ક્રમિક ભરતી થશે તો વધુમાં વધુ મિત્રો ટેટ 1ની અંદર લાગવાના છે. હવે આપણે ટેટ 2ની અંદર દરેક વિષયનું કેટેગરી વાઇઝ મેરિટ વિશે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ ગણિત વિજ્ઞાન વિષયની માહિતી મેળવીએ તો ગણિત વિજ્ઞાનની અંદર આ વખતે જનરલની અંદર 70 આસપાસ મેરિટ રહેવાની સંભાવના છે. ઈડબ્લ્યુએસમાં 68ની આસપાસ, એસસીબીસીમાં 67ની આસપાસ, એસસીના અંદર 67ની આસપાસ અને એસટીના અંદર 65ની આસપાસ મેરિટ રહેવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. ત્યારબાદ છે સામાજિક વિજ્ઞાન. તો સામાજિક વિજ્ઞાનની અંદર દર વર્ષે મેરિટ ઊંચું રહેતું હોય છે, પરંતુ આ વખતે 9થી 12ની અંદર એસએસની અંદર જગ્યાઓ વધારે આવેલી છે, તો આ વખતે જગ્યાઓ ટેટ 2ની અંદર પણ વધારે આવવાની છે. તો આ વખતે સામાજિક વિજ્ઞાનનું મેરિટ પણ ડાઉન જવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે, જેમાં જનરલની અંદર 70 આસપાસ જો તમારું મેરિટ બનતું હોય તો તમે સેફ છો. ઈડબ્લ્યુએસની અંદર 69, એસસીબીસીની અંદર 68, એસસીની અંદર 67 અને એસટીની અંદર 66 મેરિટ રહેવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. ત્યારબાદ છે સંસ્કૃત વિષયની અંદર આપણે માહિતી મેળવીએ. ભાષાની અંદર સંસ્કૃતની અંદર આ વખતે કેટલું મેરિટ રહેવા જઈ રહી છે? તો સંસ્કૃતની અંદર જનરલની અંદર 67 આસપાસ તમારું મેરિટ છે, તમે સેફ છો. ઈડબ્લ્યુએસની અંદર 66 આસપાસ, એસસીબીસીની અંદર 66 આસપાસ, એસસી અને એસટીની અંદર 65 જેટલું મેરિટ હોય તો તમારા લાગવાના પૂરેપૂરા ચાન્સ રહેલા છે. ત્યારબાદ આપણે માહિતી મેળવીએ હિન્દીની અંદર આ વખતે કેટલું મેરિટ રહી શકે છે. તો હિન્દીની અંદર જનરલની અંદર 68 મેરિટ રહી શકે છે, ઈડબ્લ્યુએસની અંદર 67 મેરિટ, એસસીબીસીની અંદર 67 મેરિટ, એસસીની અંદર 66 અને એસટીની અંદર 65 મેરિટ રહેવાની સંભાવનાઓ રહેલી છે.
મિત્રો, જો તમારું મેરિટ આની આસપાસ બને છે ચોક્કસ તમે સેફ છો. જો તમારું મેરિટ આની આસપાસ બને છે તમે કોમેન્ટની અંદર ચોક્કસ જણાવજો કે તમારું ટેટ 1ની અંદર અને ટેટ 2ની અંદર કયા વિષયને કયા કેટેગરી અનુસાર કેટલું મેરિટ બને છે, તો આપણે કોમેન્ટની અંદર તમારો આન્સર આપીશું કે તમે સેફ છો કે નહીં. ત્યારબાદ છે અંગ્રેજી. તો અંગ્રેજીની અંદર જનરલની અંદર 68 મેરિટ રહેવાની શક્યતા રહેલી છે, કારણ કે આ વખતે અંગ્રેજીની અંદર ખૂબ જ જગ્યાઓ આવેલી છે 9થી 12ની અંદર, સાથે સાથે અંગ્રેજીની અંદર પણ 6થી 8ની અંદર સારી જગ્યાઓ આવવાની છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની અંદર 67 આસપાસ, એસસીબીસીની અંદર 67 આસપાસ, એસસીની અંદર 66 અને એસટીની અંદર 65 મેરિટ રહેવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો અંગ્રેજી વિષયનું મેરિટ પણ આ વખતે ડાઉન જવાની શક્યતાઓ રહેલી છે. ત્યારબાદ છે ગુજરાતી. ગુજરાતીની અંદર જનરલની અંદર 69 મેરિટ, ઈડબ્લ્યુએસની અંદર 68 મેરિટ, એસસીબીસીની અંદર 68 મેરિટ, એસસીની અંદર 66 મેરિટ અને એસટીની અંદર 65 મેરિટ હોય તો તમે સેફ છો. તો મિત્રો, આજે આપણે ટેટ 2 અને ટેટ 1ની કેટેગરી વાઇઝ કેટલું મેરિટ રહેવાનું છે તેની આપણે અંદાજિત આંકડો મેળવ્યો. તો આ આંકડો અંદાજિત છે, આની આસપાસ મેરિટ રહેવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. જો મિત્રો તમારું જે પણ મેરિટ હોય, ટેટ 1ની અંદર હોય, ટેટ 2ની અંદર હોય, જે પણ વિષયની અંદર તમારું મેરિટ કેટેગરી વાઇઝ કેટલું બને છે તે તમે ચોક્કસ કમેન્ટની અંદર જણાવજો, જેથી નેક્સ્ટ વિડીયોની અંદર આપણે તેના ઉપરથી અંદાજિત મેરિટ અને ચોક્કસ આંકડો આપણે લાવીને શકીએ. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ તમે લાઇક કરજો અને કોમેન્ટની અંદર તમારું કેટલું મેરિટ બને છે તે જણાવજો, જેથી આપણને અંદાજિત કેટલો આંકડો રહી શકે તેની પણ આપણને માહિતી મળે. તો મિત્રો, જો તમને આ વિડીયો ગમે તો લાઇક કરો અને જો તમે આ ચેનલ સાથે જોડાયેલ ના હો અને તમારે ટેટ ટાટ ભરતીને લગતી અને ટેટ ટાટ તૈયારીને લગતી કોઈ અપડેટ જોઈતી હોય તો ચોક્કસ તમે અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને વધુમાં વધુ તમારા મિત્રો સુધી પહોંચાડો. અને જો તમે તૈયારી કરવા માગતા હોય તો વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે લિંકમાં આપેલી છે, તો તેને તમે ચોક્કસ ગ્રુપમાં જોડાઈ જજો અને સાથે સાથે આ ચેનલને અત્યારે ને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો, જેથી વધુમાં વધુ માહિતી તમારા સુધી પહોંચતી રહે. અને સાથે સાથે જે લોકોને કેટેગરી વાઇઝ કેટલું મેરિટ બને છે એની માહિતી જોઈતી હોય તો આ વિડીયોને અવશ્ય પોતે સુધી પહોંચી જાય, તો તેના માટે અત્યારે તમે આ વિડીયો સંપૂર્ણ જોજો અને સાથે સાથે તમે આ વિડીયોને અત્યારે ને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, જેથી ટેટ ટાટ ભરતીને લગતી કોઈ પણ અપડેટ હોય તો તમારા સુધી પહોંચી જાય. અને જો કોઈ મિત્ર ટેટ ટાટની તૈયારી કરવા માગતા હોય તો તેના સુધી આ ચેનલને અવશ્ય પહોંચાડજો, જેથી કરીને સારી રીતે તૈયારી કરવા માગતા હોય તે ઘરે બેઠા બેઠા સારી રીતે તૈયારી કરી શકે. તો મિત્રો, અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો.